વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને વિધાનસભાના સત્રની અંદર પ્રશ્નોત્તરી કાળની અંદર અલગ અલગ જવાબો મળી રહ્યા છે. આરોપો લગતા આવ્યા છે લાગતા આવ્યા છે સરકાર ઉપર કે વીજળી મોંઘી ખરીદવામાં આવે છે. જે ટેન્ડર પ્રક્રિયા થઈ હતી અથવા જે કરાર થયા હતા એનાથી મોંઘી વીજળી ખરીદવામાં આવી રહી છે, જેનો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ આજે જવાબ આપ્યો હતો.
બે હજાર એકવીસમાં જે કોલસો એકસો એકવીસ ડોલરે મળતો હતો એ બે હજાર બાવીસમાં વધીને સરેરાશ બસો છોતેર ડોલરમાં મળતો છે. એકસો એકવીસના બસો છોતેર ડોલર થયા અને બે હજાર ત્રેવીસમાં સરેરાશ બસો એક ડોલર થયો છે. આ સમય દરમિયાન પ્રતિ ડોલરની સામે રૂપિયાની કિંમતમાં પણ વધારો થયો હતો. રશિયા અને યુક્રેનનું યુદ્ધ થયું. આપણી પાસે ગેસ બેઝ પાવર પ્લાન્ટ પર હતા, પરંતુ ગેસ એટલો મોંઘો થયો કે વીસ રૂપિયા પર યુનિટની થાય, એટલે આપણે ગેસ પ્લાન્ટ પણ ઓપરેટ કરી નહીં શક્યા. અને એના લીધે જ્યારે આ બધી પરિસ્થિતિ સર્જાઈ ત્યારે દરેક રાજ્યોએ વીજમાં કાપ મૂકીને લોડ શેડિંગ કર્યું. આપણું ગુજરાત જ એવું રાજ્ય છે કે આપણે ચોવીસ કલાક કોઈપણ જાતના વિઘ્ન વગર વીજળી આપી અને એના માટે જુદા જુદા અનેક સોર્સોમાંથી આપણે વીજળી ખરીદી.